આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
ઉના અત્યાચારને ગઈકાલે એટલે કે 11 તારીખે 8 વર્ષ પૂરા થયા અને આ નિમિત્તે આપણે ત્યાં સંમેલન પણ રાખવામાં આવેલ. હજી આ સંમેલન ચાલુ હતું એ દરમિયાન જ એની આગલી રાત્રે જ સાવરકુંડલા, જે ઉનાથી માત્ર 40 કિલોમીટર દૂર છે, ત્યાં માથાભારે તત્વોએ આપણા યુવાનોને બેરહેમીથી મારવામાં આવેલ. અને આ આપ જોઈ શકો છો વાહામાં કેવી ચોળો ઉપડી ગઈ છે અને જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી અને આ રીતે બેરહેમીથી કુંડલામાં, અમરેલી જિલ્લાના કુંડલામાં આ રીતે બેરહેમીથી માર મારવામાં આવેલ. એનો વિડીયો પણ તમે જોયો છે કેવી રીતે માર મારવામાં આવ્યો છે. તો હજી આ લોકો ગમે એટલું થાય પણ હજી કોઈ ફેરફાર થતો નથી. માત્ર કેવો અત્યાચાર કરવો દલિતો ઉપર, કેવો અત્યાચાર કરવો અનુજાતિ ઉપર, બસ આ જ આ લોકોનું ધ્યેય હોય છે.
બનાવ તો અમે ગાડી લઈને જતા હતા, બરોબર.
હા હા
ગાડી ક્રોસ થવાના કારણે એ ભાઈ ગાડી આગળ ઊભી રાખી અને અમને કીધું કે ઊભા રહેતો હોય કે દેખાતું નથી કે, તો અમે કીધું તમને નથી દેખાતું કે તુકારા કોને કરે છે? ને એ રીતે નાત વિરુદ્ધ બોલવા મળી, નાતનું પૂછ્યું અને એ રીતે એને મારવાનું બધું પ્રયાસ શરૂ કરી દીધા અને એના ફ્રેન્ડ લોકોને બાજુમાં હતા તો એ બધા આવી ગયા.
હા હા હા. એટલે એને જ્ઞાતિ જ્ઞાતિ પૂછી પેલા?
પછી હા, જ્ઞાતિ પૂછી એટલે એ કે તમારી ઓકાત તમને નથી ખબર કે એ રીતે પછી એને મારવાનું શરૂ કર્યું.
બરાબર. અને કેટલા જણા હતા મારવામાં?
મારવામાં એ પેલા 5-6 જણા હતા, પછી એના બીજા હજી પાછા વધારે આવી ગયા એટલે 15 જણા ભેગા થઈ ગયા હતા.
ઓહો, હા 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 હા. અને તમે ત્રણ જણા હતા એમ?
અને અમે ત્રણ વ્યક્તિ હતા.
હા હા હા. તમે કોણ કોણ હતા ત્રણમાં?
ત્રણમાં એ ત્રણેય મારા ફ્રેન્ડ જ હતા.
બરાબર બરાબર, સમજાય સમજાય. હા, ત્યાંના જ છે, કુંડલાના જ છે?
હા, એ કુંડલાના જ છે.
હા હા હા. પછી આમ કાંઈ બહુ ગંભીર ઇન્જરી થઈ હોય એવું કાંઈ છે? આમ દવાખાને દાખલ થવું પડ્યું હોય એવું?
હા, અમે હોસ્પિટલ ગયા હતા, પછી ત્યાં કેસ લખીને અમને ડોક્ટરે રજા આપી દીધી હતી.
પણ રજા તો ન લેવાય, પેલા તો પોલીસ ફરિયાદ થાય ને પછી જ રજા લેવાય એમ.
પોલીસ ફરિયાદ થઈ ગઈ, પોલીસ ફરિયાદ થયા બાદ જ રજા લીધી.
અચ્છા, હા તો બરાબર. તો પછી ફરિયાદમાં શું લખાયું છે? કઈ કઈ ટાઈપની ફરિયાદ છે?
135 કલમ લગાડી છે.
135 આ એટ્રોસિટી લગાડી છે કે નથી?
હા, એગ્રોસિટી લગાવી છે ને.
હા હા હા, બરાબર બરાબર, છે છે. અને એ રીતે તમારું નિવેદન લઈ લીધું છે અને એફઆઈઆર થઈ ગઈ છે?
હા, એફઆઈઆર ફાડી નાખી, હા.
અને કેટલા જણા ઉપર છે ફરિયાદ?
હવે એમાં ત્રણ ત્રણ અમારી પાસે વિડીયો પ્રૂફ હતા, બરોબર. મેં મારા ખાતા ખાતા મેં વિડીયો બનાવી લીધા હતા.
હા હા, એ રેડી કર્યું. હા, બરાબર બરાબર. હા હા.
એટલે એ વિડીયો પ્રૂફ છે. પછી અમને જે ઈજા પહોંચી છે એના ફોટોગ્રાફી છે.
હા હા હા, બરાબર બરાબર બરાબર. હા, તો એ વિડીયો અને ફોટા મને મોકલો. અને અત્યારે ધરપકડ કેટલાની થઈ, કેટલાની બાકી છે?
એટલે આજ આ ત્રીજો દિવસ છે, ધરપકડ નહોતી નથી થઈ હજી. એટલે અમે પોલીસ સ્ટેશને આવેદન દેવા માટે પણ ગયા હતા.
નથી થઈ. હા, બરાબર બરાબર. હા હા હા.
અને પછી એસપી સાહેબને પ્રેશર કર્યું કે આવી રીતે છે, હજી ધરપકડ કરી નથી. એટલે હવે આજકાલમાં એ કરે છે, ન કરે તો પછી કાલે પાછા અમે જશું.
હા હા. હા, કા એસપી સાહેબને ફોન કર્યો હતો કે મેસેજ કર્યો, કઈ રીતે જાણ કરી?
કોલ કર્યો હતો.
કોલ કર્યો તો શું કીધું એસપી સાહેબે?
એ કે હા હાલો, તમે મને કે એફઆઈઆર નો ફોટા ને એવું નાખો
હા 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 હા.
કે હું કહી દઉં છું એમ.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. તમે છે ને આ ત્યાં ડીવાયએસપી કોણ છે અત્યારે? પેલા તો વોરા સાહેબ હતા ને, અત્યારે કોણ છે? અચ્છા
ત્યારે એનું નામ તો ખબર નહીં હજી એ અમારું શું કહેવાય, લેવા નથી આવ્યા, નિવેદન લેવા આવે ને.
અચ્છા, નિવેદન લેવા નથી આવ્યા. હા હા, કાંઈ વાંધો નહીં. હા હા, આ તો પેલા આ હશે ને આપણા એસસી એસટી ના ડીવાયએસપી હશે ને અત્યારે તો?
હા
પેલા ભંડેરી ભંડેરી સાહેબ હતા અત્યારે.
હા હા હા.
પેલા તો, અત્યારે કોણ છે ખબર નથી. કાંઈ વાંધો નહીં.
અત્યારે
એનો જો નંબર હોય ને તો તમે મને વોટ્સએપ કરો, બરાબર ને? અને અને હા હા.
હા, હું નામ કહું એ સાહેબનું, ડીવાયએસપી આમ એફઆઈઆર માં લખેલું છે ને.
હા, એફઆઈઆર માં હશે, બિલકુલ બિલકુલ. હા, તમે એક કામ કરો, એફઆઈઆર ની કોપી, વિડીયો અને ફોટાની બધું મને મોકલો.
હા
આપણે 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 તાત્કાલિક ધરપકડ કરાવીએ.
હા, તો આ વોટ્સઅપ નંબર છે ને તમારો?
આ વોટ્સએપ નંબર જ છે આપણો. હા.
હા, મોકલો હાલો.
હા, ના, એ કરીએ આપણે એમ એમ મેલાય નહીં એને, બરાબર ને? બરાબર ને?
ઓકે. હા હા, હાલો, જય ભીમ.
ના, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે. ઓકે ઓકે. જય ભીમ, જય ભીમ. હા.
એસસી એસટી સેલના ડીવાયએસપી રાઠોડ સાહેબ સાથે વાત કરવાની ટ્રાય કરી, બે વાર ફોન કર્યો, પણ એ કંઈક કામમાં હશે એટલે ફોન ઉપાડેલ નથી. પણ હજુ સુધી ધરપકડ નથી થઈ એવા સમાચાર છે. તો અને આ સાથે કૌશિકભાઈ જે ફોટા મોકલ્યા, જે લોકોએ એમની ઉપર હુમલો કર્યો હતો એના ફોટા આ સાથે મોકલેલ છે, એ પણ આ મોકલેલ છે, આમાં રજૂ કરેલ છે અને એફઆઈઆરની કોપી પણ રજૂ કરેલ છે, એ પણ આપ જોઈ લો. તો આજે ગણેશ ગોંડલનો કિસ્સો હજી તાજો જ છે અને એના પર ફરિયાદ થઈ, આટલું બધું આંદોલન કરવામાં આવ્યું, પણ એમ છતાં હજી અમુક તત્વો તો સુધરવાનું નામ જ લેતા નથી. એ લોકો પોતાની જાતને શું સમજે છે કાંઈ સમજાતું નથી. તો આ કાયદો તો એનું કામ કરશે જ, પણ આ લોકો ક્યારે સુધારો કરશે? ક્યારે આ લોકશાહી દેશ છે એવો ખ્યાલ એમને ક્યારે આવશે, કાંઈ સમજાતું નથી. તો આ એક બાબત હતી, એટલા માટે આ સમાજ સમક્ષ રાખવામાં આવેલ છે, કારણ કે સમાજને પણ આ બાબતની જાણકારી થવી જોઈએ અને વધુમાં વધુ લોકો કૌશિકભાઈ અને પીડિત પરિવારને મદદ કરે એટલા માટે જ આપણે આ ઓડિયો મૂકવામાં આવેલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.